ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદમાં ઝાયડસ હોસ્પિટલ વડોદરા દ્વારા આયોજિત મહિલા કેન્સર માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. મહિલાઓને થતા કેન્સર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આમોદના સરભાણ રોડ પર આવેલ સ્વામિનારાયણ સ્કૂલમાં આમોદના સેવાભાવી અને લોકહિતમાં અગ્રેસર રહેતા જૈમિનભાઈ પ્રજાપતિના સહયોગથી વડોદરાની ઝાયડસ હોસ્પિટલના નિષ્ણાંત તબીબ મનન શાહ અને નિકુંજ પટેલ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જેમાં મહિલાઓને થતા કેન્સરની માહિતી આપી હતી અને કેન્સરને અટકાવવા અને બચવા ઉપાયોની વિસ્તૃત માહિતી આપી હતી. સમગ્ર કાર્યક્રમમાં સ્વામિનારાયણ સ્કૂલનો સ્ટાફ અને હરે કૃષ્ણ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી અને આમોદ શહેર તેમજ તાલુકાની મહિલાઓએ કાર્યક્રમનો લાભ લીધો હતો. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.